તો સુરતની વીર નર્મદ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સ્કૂલ કોલેજ કેમ્પસની બહાર તમાકુ વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. વીએસએનજીયુ યુનિવર્સિટી કેમ્પસમાં અનોખું ટોબેકો ફ્રી અભિયાન શરૂ કરવામાં આવ્યું. યુનિવર્સિટી કેમ્પસની દિવાલો ઉપર પાન મસાલાની જાહેરાતથી વિવાદ થયો છે. કેમ્પસની દિવાલ પર જાહેરાતથી વિવાદ થતા તેને દૂર કરવામાં આવી. હવે જાહેરાત ઉપર કલર મારી અને તેને દૂર કરવાનો પ્રયાસ કરાયો છે. કેમ્પસની દિવાલ પર પાન મસાલાની જાહેરાત છતાં સત્તાધીશો અજાણ જોવા મળ્યા. પાન મસાલાની જાહેરાતથી વિવાદ બાદ કુલપતિએ સ્પષ્ટતા કરવી પડી. યુનિવર્સિટી કેમ્પસની દિવાલ પર આવી જાહેરાત કરવી ગુનો છે. કોણે યુનિવર્સિટી કેમ્પસની દિવાલ પર જાહેરાત કરી તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટીએ મંજૂરી વગર જાહેરાત કરનાર સામે ફરિયાદની તજવીજ પણ હાથ ધરી છે. યુનિવર્સિટીના સિક્યુરિટીને પણ નોટિસ ફટકારવાનો કુલપતિએ દાવો કર્યો.
શિક્ષણના ધામ એવા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની દિવાલો ઉપર પાન મસાલા ટોબેકોની જાહેરાત વિવાદ સર્જાયો છે. તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે યુનિવર્સિટી કેમ્પસની દિવાલ છે ત્યાં આ પ્રમાણે ઠેક ઠેકાણે કોકટેલ પાન મસાલા ટોબેકોની જાહેરાત છે એ કરવામાં આવી છે. ત્યારે આ પ્રકારની જાહેરાતથી લઈને જે યુનિવર્સિટી સત્તાધીશો છે તેના ઉપર અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પ્રશ્નાર્થ ઉપસ્થિત થઈ રહ્યો છે. આ માર્ગ તમે જોઈ શકો છો, અહીંથી વિદ્યાર્થીઓ છે યુનિવર્સિટી કેમ્પસ તરફ આગળ આવતા હોય છે અને અભ્યાસ માટે જતા હોય છે, પરંતુ ઠેર ઠેર યુનિવર્સિટીની કેમ્પસની દિવાલો ઉપર જ આ પ્રમાણે પાન માવા ગુટકાના જે જાહેરાતો લાગ્યા છે તેને લઈને અત્યારે હાલ પ્રશ્નાર્થ ઉપસ્થિત થઈ રહ્યો છે. વીએનએસજીયુના સત્તાધીશોનું અનોખું ટોબેકો ફ્રી અભિયાન છે એ સામે આવ્યું હોય એ પ્રમાણેની વાતો ચર્ચામાં ઉઠવા પામી છે. યુનિવર્સિટીની દિવાલો ઉપર આ રીતે જે જાહેરાત લગાવવામાં આવી છે ત્યારે વિદ્યાર્થીઓને ગુટકાથી દૂર રાખવા માટે કાયદો બનાવવામાં આવ્યો છે, ત્યારે કેમ્પસના જે દિવાલ છે તેના ઉપર જ આ પ્રમાણે જે રીતે સૂત્રો લખાઈ રહ્યા છે, પરંતુ જે રીતે કેમ્પસની દિવાલો છે એ જાહેરાતો માટે બધું દેખાડો સાબિત થતો હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. જોકે કેટલાક સ્થળો પર કલર મારીને તેની જાહેરાતો છે એ પૂછવામાં આવી છે, પરંતુ લાખો રૂપિયા જે સિક્યુરિટી ગાર્ડ ઉપર ખર્ચવામાં આવે છે, જાહેરાત લાગી ગઈ છે છતાં પણ કેમ આ બાબત છે ધ્યાનમાં નથી આવી એ અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. જે રીતે અત્યારે હાલ શિક્ષણના ધામ યુનિવર્સિટી કેમ્પસ છે અને યુનિવર્સિટી કેમ્પસની દિવાલો ઉપર આ પ્રમાણે જે જાહેરાતો લાગી ચૂકી છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે યુનિવર્સિટી સત્તાધીશો છે ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જે બહારની એકદમ કોર્નરમાં આવેલી દિવાલ પર કોઈ અજ્ઞાત વ્યક્તિ આ પાન ગુટખાની જાહેરાત લગાવી ગયા છે. એ યુનિવર્સિટી કેમ્પસની બહારની દિવાલ પર પણ આ પ્રકારના પોસ્ટરો લગાવવા એ ગંભીર ગુનો બને છે અને એ પોસ્ટરો જે છે એ અમે કાઢી નાખ્યા છે અને જે લગાવનાર છે એની સામે પણ અમે ફરિયાદ કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ટૂંક મળીને બહારની દિવાલો પર આવા કોઈપણ પ્રકારના પોસ્ટરો લગાવવા એ ગુનો છે અને એના પર કાર્યવાહી કરવા અને કેમ્પસની અંદર આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ નથી એ અમે ચોક્કસપણે ખાતરી પણ આપીએ છીએ. અને બહાર આવી જે જે પ્રવૃત્તિઓ કેમ્પસની બહાર જાહેર રસ્તા પર જે થાય છે તો પણ યુનિવર્સિટીની નજીક હોવાથી એના પર અમે ગુના દાખલ કરી જરૂરી પોલીસ કાર્યવાહી કરીશું. આજે લગાવ્યું છે એ સિક્યુરિટીની ચોક્કસ છે, એને પણ નોટિસ આપી રહ્યા છે. પણ આજે છે એ જાહેર રસ્તા પર જે અમારી દિવાલો આવેલી છે ત્યાં જે છે સામાન્ય સંજોગોમાં એ પોલીસ તંત્ર અને બાકીના તમામ લોકો ત્યાં, કેમ કે દર સેકન્ડે એક કરતાં વધારે વાહનો પસાર થાય છે, એવા જાહેર રસ્તામાં બહારની બાજુએ આ લગાવવામાં આવે.